દાળ પૂરી ખાઈ છે અહીંયા. વીસો લાવ્યો, એની ખબર હોય ને ભાવનગર રહેતો ને. અહીંયા અમને ભગત જોવા મળ્યા. જો એમ લાગે રૂમમાં હીરા મેં સમકવા માંડી. તું બેરી થઈ ગઈ લાગે, તું આજકાલ સાંભળતી નથી હરખું કા? હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે. અમે જઈએ છીએ આજ સુરત. તો જો બધા તૈયાર થઈ ગયા, બે ગાડીઓ લઈને જઈએ, એક આ ને એક આ. તો હવે બધા સુરત ભેગા થવું ને આ બધા તો રોવા મીંડા. આમ સુરત જઈને આ છે શેરું, આને હાટું કોક શેરી બેરી હોય તો કોમેન્ટ કરી દેજો. તો મિત્રો અહીંયા ઊભા રહ્યા છે જીઓના પેટ્રોલ પંપે. તો પેટ્રોલ નાખી દીધું છે ફૂલે ફૂલ, બે નામાં હજાર હજારનું નાખ્યું છે. હવે જોઈ ક્યાં સુધી પોગે. હજારનું બે નામ નાખ્યું છે. આ જો તો ઓલો સાળા કરે ટાયરમાં, ટાયર બાયર ફાટશે ને તો ઉડી જાય.
એક હજાર આ ભાવ એટલે પૂરે ને એક હજાર ના ના પૂરે બોલ. મારી લગાડું તો નાખવું પડે.
તો જો આ છે પેટ્રોલ પુરાઈ ગયું છે. હવે નંબર નાખી દીધા. અમારે ફોર વ્હીલ લેવા આવવાનું થાય અહીંયા. અમારે ફોર વ્હીલ લાગશે. અમારે નંબર આપી દીધા ઓલાને, જીઓ વાળાને. તારા જ આપી દે જા, નકર અમને બેન ન લાગે તને જ લાગે ને. બધાને ભાગવો આપણો સારે. મિત્રો પોગી ગયા ભાવનગર ને અહીંયા શું ખાઈએ આપણે?
મને નથી ખબર, દાળ પૂરી ગઈ.
દાળ પૂરી ખાઈ છે અહીંયા. વીસો લાવ્યો, એની ખબર હોય ને ભાવનગર રહેતો. જો આવે આવે. વીસો જ ગાયબ છે. અમે ત્રણે તાગડી દાબે રાખશું, વીસો જ ગાયબ છે. હા આવે છે મોટા મોટા ધોઈને. દાળ પૂરી કેવી હે લાગે? ઈ કેવું આવે? હાલો મિત્રો દાળ પૂરી ખાઈ લઈ પછી.
દીપુ બીપુ ને ઓન the way Bhavnagar કા.
તો મિત્રો પેલા જ પાપડ આપ્યા, પૂરી નો આપીને આમ જોતા આ લીધે રાખ્યો તીખી ચટણી. આનું શું થાય હવે સવારમાં? આ લીધે રાખ્યો તીખી ચટણી.
નહીં, હું તો બે જ ચમચી નાખી ખાલી.
તો તારું શું થાય સવારે?
અરે હા, મૂળું આવે.
તો મિત્રો પૂરી આવી ગઈ ને આ બધા તો નીકળ્યા સ્નેપો પાડે. આ તો ખાવા માંડ્યો, આ સીધો માણસ છે.
હું સ્નેપ નથી
હાલો મિત્રો ખાઈ લઈએ. તો દાલ બાટી ખાઈને વૈયા આવ્યા છીએ ને અહીંયા ઘડીક ઊભા છીએ, ગાડી મેક દીધી છે ને ઓલા બધા જો વિસાના દોસ્તાર મળી ગયા છે ને અહીંયા હવાઈ ચેક કરી લીધી બે ગાડીની. તો અહીંયા નીકળશું અત્યારે છે ભાવનગર. તો દાળ ઓલું શું કે દાળ બાટી નહીં હશે ને, સોરી ભૂલાઈ ગયું. દાળ પૂરી ખાઈ લીધી, મસ્ત મજાની મજા આવી ગઈ ભાવનગરની. મિત્રો ધોલેરા વટી ગયા ને હવે હાઈવે અહીંથી પૂરો થઈ ગયો છે. આમ તો તમે કપડાં જો આ કેમ બગડ્યા એ જ નથી ખબર પડતી. આ બાજુ તો વ્હાઈટ કપડાં કોઈ દી પહેરીને નહીં આવવાનું આવવાનું. એલા આ બધા એના મોઢા જોવો તમે,
ઉતરી જશે.
કેમેરા જોઈને તૈયાર થવા માંડે, જાણે કેમ છોકરી સામું જોતી હોય. આનું મોઢું જોવો તમે મિત્રો.
વિશાલ અહીંયા, વિશાલ નું મૂડ ઓફ થઈ ગયું લાગે તો રીહમાં જ રહી, હાવ નીકળો રીહમાં જ રહેતો હોય ગમે ત્યારે. આમ જો ગાડી, બે ગાડી ને ઠે તમે ઠેલા જો, બે ગાડી ને ચાર તો ઠેલા મરાઈ ગયા ડોહા. વાસદ પોગી ગયા છે, અહીંથી વળવાનું છે ને અહીંયા અમને ભગત જોવા મળ્યા. જો ખુલે આમ રખડે સાલા લાટ બધા બસા દુનિયાના. મિત્રો અહીંયા ખાઈ છીએ, હવે પપ ખાઈ છીએ, પછી નીકળશું. આ ઉમેશે તો અડધું મેક દીધું.
હવે રેવા દે નકર આગળ અડધું મેક દીધું.
પણ આમ ખવાદાય છે.
મારું છે તારું છે.
તીખ લાગી. તો મિત્રો નવ વાગી ગયા ને અત્યારે હવે ત્રીસ કિલોમીટર જેવું રહ્યું છે. અત્યારે અહીંયા ઊભી રાખી છે, ત્રીસ કિલોમીટર જેવું છે. પણ સાલા ગાડી એવી આગે ને એ કઈ ખબર જ ન પડે, ઘડી કામ જાય ઘડી કામ જાય, આમ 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 ગાડીઓ હાકે. એક હમણાં ઓલો સ્પ્લેન્ડર વાળો હતો ને એ તો કટ મારતો વિસલાને, વિસલાની ગાડી પસારતો હતો એ સ્પ્લેન્ડર વાળો. કોને ખબર દારૂડિયો હોય કે નહીં. હું ક્લિપ મિની બ્લોગમાં નાખી દઈ, તમે જોઈ લેજો. મેં મિની વીડિયો હતો ઉતારેલો છે એનો, એ મિની બ્લોગમાં નાખી દઈ, બરાબર. તો હમણાં હાલો ઘરે ભોગીને પછી મળીએ. અત્યારે બહુ થાક લાગી જાય, બધુંય દુખે છે આ બધું. તો ઘરે પોગીને ડાયરેક્ટ મળશે. મિત્રો દસમાં પંદર બાકી છે ને અમે સુરત પોગવા આવ્યા છીએ. રાજ હોટલથી અંદર જવાનું હોય ને ત્યાં ન્યાલી ત્યાંના વાળ તો હજી એક એક જણાના વાળ બતાવું તમને. આના વાળ જુઓ તમે, અને મોઢું જુઓ તમે. અલા આ બેગ જ પાડે
બેગ બેગ મૂકી જા, હરખું મૂકતા જ નથી આવડતું બેગ.
મિત્રો. ઓલો જો આમ જો. તો મિત્રો ઘરે ક્યારના હાંજે પોગી ગયા હતા, પછી એટલો થાક લાગ્યો ને એટલો થાક લાગ્યો ને તે હુઈ ગયા હતા બધા ખાઈને. શું રેવાય ગયો હે? પછી આગતા જ તા થાક એટલો લાગ્યો ને તે બ્લોગ એડિટ ન કર્યો એમનું. પછી નાઈને ખાઈને હુઈ ગયા. બાર વાગ્યા છે ને અત્યારે કીનું ખાવાનું બનાવે છે. અમે અત્યારે છીએ મારા મમ્મીને ઘરે. અમારા રૂમે બધી હજી બધું સરખું કરવાનું છે, ધોવાનું છે, ગોદડાને બધું ધોઈ નાખ્યું છે કીનું. એ કીનું વહેલા આવી ગઈ હતી. મેં કીધું વહેલા રહી જાય તો એક દીમાં બધું કામ કરી નાખે. કામ એક દીમ કામ કરી નાખતે તું તું
તમે નહીં, મારે કરવાનું. તમારે કામ
ચાલો હમણાં આગળ હજી ઘઉં ને બધું ઘઉંમાં ધનેડા પડી જાય, એ હજી બધું કરવાનું છે, રૂમ ધોવાની છે, એ બધું કામ કરવાનું છે. આજ બીજું કંઈ કામ નથી. કાલથી તો મારે કામ ચાલુ થઈ ગયું. આજથી આજ આજ ઉદઘાટન હતું પણ હું ગયો નહીં, મેં તો કાલથી ડાયરેક્ટ કામે આવી જાય. આજ થાક લાગે છે બહુ ને આ બધું દુખે છે વાહામાં. આખી રાત ગાડી આખી રાત ગાડી હાંકી, સોરી આખી રાત હું આખો દિવસ ગાડી હાંકી, તડકામાં હાંકી, પછી હાંજ પડી તો ટાઈટમાં હાંકી, એમાં બધું દુખવા માંડ્યું છે.
ઓહો હો હો, એવું બધું છે.
હા તો
ટાઈટમાં છે ને તમે? મને તેમ છે કે ટાઈટમાં છે.
મિત્રો મસ્ત મજાનું જમી લીધું ને અત્યારે ધાબે આવ્યો છું. જો ઘઉં ધનેડા પડી ગયા બહુ વચના. જો આ બાસકી એક બગડી જશે હાવ. જો આ ઘઉં કેમ ખાવા, કેમ ખાવા આવા ઘઉં? ને એક આ આ બાસકી બગડી ગઈ છે, એટલે આ આમાં છે ને આમાં નાખી દીધી. એક બે બાસકા બગડી જાય બે, બીજા બધા તો સારા છે એટલે વાંધો નહીં આવે, ધનેડા નીકળી જાય આમાં. મારી મમ્મી કેદું ના કહેતા હતા કે પાવડર નાખી ગયો નાખી ગયો, તરાહર નાખ્યો નહીં, બગડી ગયા બધા. હવે અત્યારે રૂમ તો રહી કાંઈ નહીં, જો જેટલું આપણા ભાગમાં હોય ને એટલું જ આવે, જે કરે એ સારા માટે જ કરીએ એવું રાખે. તો મિત્રો અત્યારે આવ્યા હતા રૂમ ધોવા, તો મસ્ત મજાની રૂમ ધોઈ નાખી. તો ચમકવા માંડ્યા આમ, એમ લાગે રૂમમાં હીરા મેકી.
હું સમોસા મંગાવી.
ચમકવા માંડી, તું બેરી થઈ ગઈ લાગે, તું આજકાલ સાંભળતી નથી હરખું કા?
મને એમ.
તો રૂમ ધોઈ નાખી, ઓલી રૂમે જઈ ઘઉં હરખા ભરી લેવું. હવે બગડી ગયા, શું કરવું હવે? હવે કઈ થાય નહીં એનું, બાઇકમાં હોય એટલું આવે કા બાબુ? તો મિત્રો આ ત્રીજો દિવસ છે આજે, કાલે બ્લોગ એડિટ નહોતો કર્યો, એટલો થાક લાગ્યો હતો અને તાવ આવી ગયો હતો ને એવું થઈ ગયું. એટલે આજ તે સવારે જાગ્યો, મેં કીધું બ્લોગ એડિટ કરશું, બ્લોગ એડિટ કર્યો, મેં કીધું બ્લોગ એડિંગ બ્લોગ એન્ડિંગ કરવાનું બાકી છે. તો આજનો બ્લોગ અહીંયા સુધી. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો, એક લાઇક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.